જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. એ ભાઈઓ, કેવા શાંતિથી ઉતા. ઉઠો એ, ઓય હોય, ઉઠો બે ભાઈઓ. નીરવ, જ્યોતિ, એ જ્યોતિ, ઉઠો ઉઠો, હાલો. હવાર હવારમાં મેડમજી ધોવે છે કપડાં અને યુગભાઈ અમારે કરાવે છે એને મદદ કપડાં ધોવામાં. તું દીકી હોત તો નાની નાની, હે યુગ, નાની નાની દીકી હોત ને તો અટાણે ધોવરાવત એને મમ્મીને કપડાં. અટાણમાં કામ બહુ વધી જાય, કેમ? હા પાડે છે.
હાથ પાડો ને હોય તો કામ તો હોય.
જોયું, કપડાં ધોતા ભાઈને આવડી ગયું છે. ડોળ કાઢતો હતો હમણાં. જો જો જો, નિસોવી નાખો હવે. જોયું, ડોળ કાઢે છે. હવે નિસોવી નાખો. જો નિસોવ્યો, જો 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 જો, કે કેટલું બધું આને આવડી ગયું. તારી પાસે ભાળી ભાળીને બધું શીખી ગયો છે.
એ રોજ હું જે હું બધું કામ કરું ને બધું એને આવડે. રોટલી હોતે વણાવે, રોટલી વણાવે, શાક સુધારાવે,
રોટલી બનાવે છે?
એને તો જોવો એટલે નળ વયા જાય,
પછી ફળિયું વળાવે.
હે?
નળ આવે છે એટલે યુગનું ધ્યાન રાખ તો આ ડોળ નીકળી જાય.
હમ. મમ્મી સીધા સાહી લઈને આવ્યા છે ગાયે ગા.
જો એક પાઉં કે છે સાહેબ મારે બરણી ભર સાય તો જોઈએ ને બધા સાય જ પીવે છે, ચાય પીને પેટ ભરે છે, એટલે ખાતું નથી હવે.
કેમ ઘટે છે? સાઈઝ તો જોઈને એમાં થોડું હાલે. અટાણે ઉનાળાની જોઈ મમ્મી. તો આ સીતાફળીમાં એક સીતાફળ નાનું એવું ખરી ગયું છે. જ્યાં રહ્યું, આ નાનું એવું સીતાફળ ખરી ગયું છે, એટલે યુગભાઈ આનાથી રમતા હતા અત્યારમાં. નીરવભાઈ કેરી ખાય છે પણ યુગ એને નહીં પૂગવા દે, ઘડીકમાં ખૂટવાડી દે કેરી.
છે કાંઈ તો ખા
નીરવ આમ તો તારથી ઝડપે ઓલો ખાય છે.
એટલે તું આ કરતો
સમજો તો કેટલો બધો એ લીન છે, બચક બચક કરે છે.
કરતો આમ જો કરતો એ ખલાસ કરી નાખે. જો નીરો ત્યાં નથી ખાધું ત્યાં.
આ જો મોઢું ભરાઈ રહ્યું છે કેરી ખાઈને. અને કાળો કાળો ક્યાં સાંડલો કરી આવ્યો. અને પપ્પા અહીંયા નાખે છે દાબો કેરીનો. બે બોક્સ પડ્યા છે, એક અહીંયા છે અને બીજું અહીંયા. રામ હો રામ,
તો કાંઈ નહીં પપ્પા, તું જોયો જતો ત્યાં આને ન તેડી જતો.
ભલે રમતો. આને આને નાને વેર હોય, આપણે આ પાડીએ ને તો ન કરે, ના પાડીએ તો અડે. રામ રામ, બાટલા જેવડો તું છો,
પપ્પા બાય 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 કરી છે. બટન ખોલતો નહીં હો.
એવું ન કહેવાય મમ્મી. સાઈન ખોલ છે, ખોલ ખોલ રેમ. બાવ વાલું વાલું કર, વાલું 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 વાલું.
બસ એટલે તૂટી જાય. રહોડાની અપડેટ લઈ છે. રહોડામાં શું બને છે? બપોરના બાર વાગ્યા છે એટલે અત્યારે ઇન્દુબેન શું મરસા
હા, મરચા આ બાજુ રહી ગયું નકર તો વઘારવું.
ન ઉડે ને એમ
આ ચણા લોટ વાળા મરચા કરી નાખો ને મેથિયા.
આખા કરાય ને મમ્મી ભરેલા
પણ આ ચણા લોટ દળવાનો છે.
એવું છે.
હા, દળવાનો નથી. આ તો થોડો લોટ હતો, થોડો લોટ હતો ને એટલે મેથી દાણા જે વઘાર કર્યો, પછી મેથી દાણાનો ભૂકો નાખી અને ચણાનો લોટ અને તીખા કાંઈ એવા છે નહીં, નકર તો ખાંડ નાખું.
વઘાર થાય છે, વઘાર. ઠીક, સરસ લ્યો. હમ હાલે જ ને ધોડે.
હાલશે ને?
તો મિત્રો આજ છે ફર્સ્ટ જૂન, એટલે કે મોટા ભાગનાનો હેપી બર્થડે. તો જેટલા મારા લાગતા વળગતા હોય યુટ્યુબ ફેમિલી છે બધાને લાગઠમાં હોલસેલમાં હેપી બર્થડે. તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર, બધુંય તમને લાગઠ જે હોય બધાને લાગઠ હેપી બર્થડે. બપોરામાં છે રીંગણા બટેટાનું શાક, મરચાં છે ચણાના લોટવાળા, રોટલી અને કેરીને ઠંડી ઠંડી છાશ. ભાઈ એકાદી કેરી ઉપાડો, ઝપટ બોલાવે છે પણ જુવાન. આમ જો તારું મોઢું જો કેરી કેરી થયું આખું.
ના પાડે એટલે આ તો.
ખા
હવે બસ ધરાઈ ગયો.
હવે જો આ બધી રમત રાળા કરે છે એટલે ધરાઈ ગયો છે. એ નીરવ કાકા એની પાસે નહીં લેવાની,
ખાવી છે.
એ યુગની છે. નીરવ કાકાનું આવ્યું છે કેરી વાળા હાથે.
કેરી કેરી ખાવાનું છે અત્યારે.
નીરવ કાકા ખાઈ જાય છે.
હા, એમ કહી દે.
આગું રહી જવું આ.
નીરવ, હજી તારે કેરી ખાવી?
રેવા દે ને વિડીયો ઘડી કે પછી વિડીયોમાં આવે.
તારે કેરી ખાવી તો લઈ લે નીરવ, હજી લઈ લે કેરી. લે, યોગ્ય નથી ખાવી, લઈ લે.
એની મમ્મી.
બધાએ જો ખાઈને લંબાવી છે. અહીંયા યુગભાઈ એક બાકી રહી ગયા હતા, ત્યાં અહીંયા હુઈ ગયા.
આ યુગભાઈ છે ને મારી પાસે જુએ છે બપોરે.
જ્યોતિ કાકાનો દીકો થઈ ગયો છે યુગ.
હા, જો ડાયા છે.
તું કાકાનો દીકો છો ને તો હા કહી દે. દાદાનો, દાદાનો દીકો છે એ.
દાદાનો છે. દાંત કાઢે છે.
દાંત આવે છે ને.
હે.
અને પગ માથે પગ ચડાવીને જો બાપુ હુતા જો, જોયું?
એ.
અમે બપોરે ખાઈને ઘડીક લંબાવ્યું હતું ત્યાં ફૈબા આવી ગયા બેલાથી. અને અમારે પીર દાદાની દરગાહ છે ને એટલે દરગાહે આવ્યા છે અને અત્યારે ગોળ જુવારે છે પીર દાદાને. તો બેલાથી ફૈબા આવી ગયા છે. જય માતાજી. અને હવે યુગભાઈ અહીંયા આવી આવ, હાલ બાને જે જે કર, હાલ અહીંયા
તાર દાદા પાસે, તાર દાદા પાસે.
અહીંયા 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 બાને જે જે કર,
એ તો આવડે છે. હમ.
જે જે.
હમ, આમ તો અને પગ પકડીને જે જે કરે, પગ પકડીને જે જે કરે છે.
જે જે
જો હું કરું આમ જો જે બા.
અમે એક વાર જોયું હતું, મને એમાં
હવે હવે કંઈક બોલો બાબા ભૂલ તમે
જોયું તું?
આ જય માતાજી.
વાતો કરો.
સબસ્ક્રાઈબ કરી દો એમ કયો.
સબસ્ક્રાઈબ કરી દો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એમ બોલો.
સબ
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરી દો.
હા બસ,
બધા જે જોતા હોય એ
જે જોતા હોય બધા લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો
જે જોતા હોય લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો.
અને શેર કરી દો. જય માતાજી,
જય માતાજી,
જય મોગલ, જય મોગલ.
જય મોગલમાં.
જય મોગલ.
બેનબા વડીલ બેલા સાળંગપુરથી આવેલા છે અને ભાણિયાભાઈ આવ્યા છે.
હા, ભાણિયાભાઈ બે આવ્યા છે.
એટલે એ ભાણિયાભાઈ ગામમાં ગયા છે અને બેનબા બેઠા છે અહીંયા.
હા,
એટલે અમે બેનભાઈ બે વાતો કરી છે કે પહેલાંની અત્યારની બધી જૂની વાતો, નાનપણની, બાળપણની. અને એમાં યુગરાજભાઈ છે એ અત્યારે અહીં બેઠા છે મારી પાસે. એટલે યુગરાજભાઈ માતાજીને પગે લાગ્યા અને આશીર્વાદ લીધા. અમે બધા આશીર્વાદ લીધા માતાજીના. જય માતાજી. ખીજડીયાથી એક દરબાર આવ્યા હતા અને બાબા ભૂએ હવામાન આપણા ગેબલ સાહેબ પીર દાદા છે ને એને મળીંદો માંડ્યો હતો, એટલે
હમ હા,
બોલાવે છે
લાડવાના રૂપમાં
કોણ બોલાવે?
નરહરભાઈ, બોલાવે.
કોને?
હા, તમને
ફૂઈને કે અમને?
મને મને તમને
આને લઈને
જ્યાં જ્યાં લઈને જાય.
હાલો આપણે હમમાં જવું છે.
નીકળતા કે ખોડિયાર દર્શન કરી આવો.
હા, અમ્મા જાઓ
હાલો હમમાં જઈએ.
કીધું ને, વાત કરીને એને.
ત્યાં ખોડિયાર બાઈ ઉતારી.
અત્યારે યુગભાઈને લઈને હમમાં જાય છે. હમમાં
હાલો. હા, બોલ ને બટા.
તો યુગભાઈને લઈને આવી ગયા છે ખોડિયાર મંદિરે દર્શન કરવા.
જે
અને આ છે ભાઈ ખોડિયાર મંદિર.
જે માં
નીરવને જોતીને જો ઉતાવળ જો કેટલા બધા દોડીને વૈયા ગયા અંદર. તો આવું છે ભાઈ કંઈક અમારા ગામનું ખોડિયાર મંદિર.
પહેલી વાર બ્લોગમાં પહેલી વાર આવ્યું ને
પહેલી વાર આવ્યો બ્લોગમાં.
સબસ્ક્રાઈબર ને પહેલી વાર.
જે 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 કરવા જવું ને, હા જે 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 કરે જો જે જે કરી લ્યો.
હાલ હું કરાવું છે છે
માતાજી જો જ્યોતિ કાકાને બે પગે લાગે. નીરવ તું લાગ. એ ઘોડો નથી
માથે હાથ અડાડે.
યુગભાઈ, ઘોડો નથી, પોઠિયો છે ભોળાનાથનો. જે જે કરો બસ એમ જે જે. આ ભાઈ છે ને ઘોડો સમજે છે, એને એમ છે કે આ ઘોડો છે. તો આ જો આ પગે લાગે જો.
એની વિઝિટ કરાવશું.
હું કે
આ ખોડિયારમાંનું મંદિર છે આપણા ગામનું, અને પછી હવે આવડમાં મંદિરે જાશું ને ઈ ઓલો Vlog પોતે બનાવશું.
હા, એ પછી નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે.
આવડમાં મંદિરની વિઝિટ કરાવી
આ તો ખોડિયારમાંનું મંદિર છે. આવડમાંનું મંદિર છે એ આવડમાં ખોડિયારમાંના બેન હતા અને એનું તો પ્રાચીન, જો કે માતાજી કરતા મોટા, એટલે આદિ આવડ કહેવાય છે. તો આવડ માતાજીનું મંદિર અમે પછી ક્યારેક તમને બતાવશું. હાલો ભાઈ, દર્શન કરી લીધા? યુગભાઈ, તમે કરી લીધા? જે જે કરી લીધું?
ઘરે જ પહોંચીએ એટલે.
તો હાલો હવે જાવું. હાલો હવે જઈએ અમ્મા. બે ભાઈઓએ ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને અમારા ગામના સીમાડે આવ્યું છે ખોડિયારમાંનું મંદિર.
હમ.
આ ભાઈ અમે ખોડિયાર મંદિરેથી આવી ગયા તો કે મારે ગાડીમાં બેહવું છે, પછી પાછા આવ્યા બેહવા.
હે, તારે બે હું
અને ગાડી બહુ ગમી ગઈ છે ભાઈને. હવે આમ જો ઉતરવાનું નામ નથી લેતો, એ કે મારે ઘરે નથી જવું.
તારે આંકવી છે?
આમ જો જ્યોતિ કાકા શું કે તારે રાખવી છે?
આંકવી છે?
હા, હાકે જ છે જો ને. એ કે અમારે ઘરે જવું જ નથી, કે અમ્મા બેસી ગયા એટલે હવે પૂરું, હવે અમ્મા ક્યાંક જવું છે બહાર રખડવા. ભાઈને ઘરે જવું ને, ઘરે જવું ને, હાલો
તારે જવું છે ફૂઈ ભેગું, બા ભેગું જવું છે?
હાલો ઘરે જઈએ, હાલો. નહીં નહીં,
નહીં, નથી જવું.
હવે ગાડીનો વ્યવહાર થઈ ગયો, આનું શું કરવું? મને કઈ ચાલુ કરીને જવા દો,
બહુ ઉતરવો ભાડે પડશે હો.
ઉતરશે નહીં હવે. આ ભાઈ જોતા આખી ગાડીમાં એને સીટ ઉપર મજા આવી ગઈ છે. આમ જોતા લઈ તો તારે અમ્મા જવું છે?
હું આંકી લઉં.
હવે આ ઉતરવાનું નામ નથી લેતો, એકવાર બેસી ગયા બસ પૂરું થઈ ગયું, હવે કે ઉતરવું નથી. હે ભાઈ, આનું શું કરવું?
હવે એને બેલા જવું હોય છે તો ભલે જાય.
હે તારે જવું છે અમ્મા? બા ભેગું જવું છે?
ત્યાં બીજું આમ છે હો, ત્યાં બે આમમાં પછી આપણે જવાનું છે. જવું છે?
બા ભેગું જવું છે તારે?
તાર મમ્મી નહીં આવે હો?
આમ આમ હવે આમાં હાંકવાનું કે છે મને ગાંડો. હાલો હવે ઉતરી જાવ.
લે લે લે, એમ થોડું હોય કઈ.
નહીં, હાલો ઘરે જઈએ, હાલો.
એને જવું છે ઘેરે, એને ઘેરે જવું છે.
નહીં ભાઈ, આ ઉતરવાનું નામ નથી લેતો. તું બે જાઓ, હું જાઉં છું. ટાટા ટાટા, હું જાઉં છું.
હું પપ્પા હમણાં આવે. ભાઈ એમ કરમાં ભાઈ, જા.
તો ઉતરવાનું નામ નથી લેતો, શું કરવું?
હા, પણ તું જા, હમણાં આવે.
હાલો હું જાઉં છું.
યુગના દાદા.
ઘણી ગૌશાળા ચાર હજાર ગાયું છે ખાલી કંતાન વીસીને બાવો બેઠો. ને હું અમારા ગામનો સેલો ભરવાડ ને બે સંતમાં ભરાઈ ગયા, હું ને બાવો બે એટલે સત્સંગમાં. પછી તો ગયા ને મેં એને ચારે વેદની અને ચારે સંપ્રદાય વિશે ઉપાડ્યો, હાથ જોડ્યા, હાથમાં જોડ્યા.
તો ફૈબા જાય છે અત્યારે ઘરે. યુગને આશીર્વાદ દ્યો.
હા, યુગ લે લે, હું એમ કરી જાઉં. બાપને યુગને.
જેમાં કરો, જેમાં જેમાં કરો, પગે લાગો, જેમાં જેમાં એમ કરો, જેમાં જેમાં એમ કરો.
જઈ પગે લાગે છે.
એને તો આવું છે.
એને આવવું છે હમણાં.
હા, એ શીશો મૂકે બધા અહીંયા આવજો.
હમણાં આવે હો બા.
હો, શીશો મૂકીને આવજો હો.
રામ
આવજો, જય માતાજી. શીશો
જય માતાજી કહી દે, જય માતાજી.
જય માતાજી,
કેવી કીવી કીવી આવે.
કેવી કેવી
જય માતાજી.
ટાટા.
તાતા
જાઓ
તાતા.
ટાટા. ફઈબા વયા ગયા છે ઘીરે, રોકાણા નહીં, તાણ બહુ કરી પણ કે અમારે જવું પડે એમ છે એટલે નીકળી ગયા. આણે માંડ માંડ ઉતાર્યો, નકર ઉતરતો નહોતો.
એને કાલે ઓલો માલ ઉપાડવાનો છે ને, એટલે જવાનું.
પરેશભાઈ એટલે બકા ફસતા ગયા હો.
હે
એ માલ એને કાલે રેસિંગનો ઉપાડવાનો છે. ચાર ચારસો કૂપન છે, એનો માલ સાડત્રીસ હજાર રૂપિયા ભર્યા.
હમ
તો તોગુ મામા અપંગ રહ્યા, એ કઈ ઊભા થઈ શકે નહીં, છોકરા નાના, પછી આ દુકાનનો માલ, કેટલી જવાબદારી હોય એટલે નો રોકાય ભાઈ.
તાણ તો કરી પણ પછી રોકાણા નહીં. હમ
એટલે આપણે તાણ કરવી ખોટું ને એમ.
આજના વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.